નમસ્કાર, Gamdani Garjanaમાં આપનું ફરીથી સ્વાગત છે. પ્રથમ વરસાદની સાથે જ બોરડામાં જે મેઘમહેર છે એ થઈ છે. કાલે આમ તો સાંજે 5 વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ છે, રાતે પણ વરસાદ હતો ને અત્યારે 10 વાગ્યા સુધી આપ જોઈ રહ્યા છો કે જળબંબાકાર શેરીઓ અને લોકોને આવવામાં પણ બહુ જ મુશ્કેલી પડી રહી છે. બોરડામાં અનરાધાર વરસાદ પહેલા વરસાદ સાથે જ લોકોના ઘરમાં પાણી જોઈ શકો છો આપ. મારા ખાસ મિત્ર બાપભાઈનું મકાન છે અને પોતે ખાટલા ઉપર બેસી ગયા છે, કારણ કે પાણી ઘરમાં આવી ગયું છે. બહારથી પાણી પણ અંદર આવી રહ્યું છે. સેવાભાવી યુવાનો.
બોરડા ગામની અંદર બધી દુકાનો જુઓ.
2થી 3 કલાક પડેલા અનરાધાર વરસાદને કારણે આ જૂના હાઈવે ઉપર પણ કમર કમર સુધી પાણી ભરાણું છે. લોકોની ગાડી તો અસંખ્ય પ્રમાણમાં ગાડીઓ બંધ પડી છે. આપ જોઈ રહ્યા છો, ગાડી લઈને દોરીને જાય છે, ગાડી ચાલુ નથી થતી. ફોર વ્હીલ પણ બંધ પડી છે અને આ પાણી ગામમાંથી આવી અને સીધું નદી સુધી જઈ રહ્યું છે. ખૂબ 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 સારો વરસાદ અને એટલું જ વ્યાપક નુકસાન.
જૂનો હાઈવે રોડ છે આપણો, ભાવનગર મહુવા તળાજા જૂનો હાઈવે રોડ.
તળાજા તાલુકાના બોરડા ગામની અંદર જોરદાર વરસાદ. જો આ પાણી જઈ રહ્યું છે એ પાણી ઓછામાં ઓછું 30 ફૂટ ઊંડું છે.